સુરતમાં રીક્ષામાં મુસાફરોના ખિસ્સા હળવા કરવાની ઘટના રોજ રોજ બની રહી છે, ત્યારે પુણા પોલીસ મથકની હદમાં બહારગામથી ખરીદી કરવા સુરત આવેલા બે ઈસમોના ખિસ્સામાંથી રિક્ષામાં સહમુસાફરના સ્વાંગમાં બેસેલા રીઢાઓએ રોકડ ચોરી કરી લીધી હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાયો છે.
પુણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મધ્યપ્રદેશના ઇન્દોર ખાતે રહેતા રીતેશ સાવલાનીએ જણાવ્યું હતું કે તેઓ ઇન્દોરથી કપડાની ખરીદી કરવા સુરત આવ્યા હતા અને બસમાંથી અવધ માર્કેટ પાસે ઉતર્યા બાદ રિક્ષામાં બેઠા હતા. તે સમયે રિક્ષામાં અગાઉથી મુસાફરના સંગમાં બેસેલા રીઢાઓએ તેઓને બેસવામાં ફાવતો ન હોવાનું કહી આગળ પાછળ કરી તેમના ખિસ્સામાંથી રોકડા એંસી હજારની ચોરી લઈ રિક્ષામાંથી ઉતારી તેને ભાગી છૂટ્યા છે. તો પુણા પોલીસ મથકની હદમાં જ પાટણના કાનાણી પાટી ખાતેથી સુરત ખરીદી કરવા આવેલા ભેમસંગ ઠાકોરે ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ સ્મીમેર હોસ્પિટલના ગેટ સામેથી રિક્ષામાં સાંઈરામ માર્કેટ જવા માટે બેઠા હતા. તે સમયે રિક્ષામાં અગાઉથી મુસાફરના સામમાં બેસેલા રીઢાઓએ તેઓને બેસવામાં ફાવતો ન હોવાનું કહીને આગળ પાછળ કરી તેમના ખિસ્સામાંથી પણ રોકડા પચાસ હજારની ચોરી કરી લઈ રિક્ષામાંથી અધવચ્ચે જ ઉતારી ભાગી છૂટ્યા છે. હાલ આ બનાવને લઈને પુણા પોલીસે બંનેની ફરિયાદની તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.